અરવલ્લી જિલ્લાના મેઘરજમાં ખેડૂતોને બેવડો માર સહન કરવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદ બાદ હવે ખાતરની પણ અછત ઊભી થઈ છે. DAP ખાતર માટે ખેડૂતોની લાંબી કતારો લાગી છે. 2 દિવસથી લાઇનમાં ઊભા રહેવા છતાં તેઓને ખાતર મળતું નથી. ખાતરની કાળાબજારી થતી હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. બજારમાં 2500 સુધીના કાળાબજારીના આક્ષેપો કરાયા છે. એક તરફ કમોસમી વરસાદના કારણે ખેડૂતોના હાલ બેહાલ છે, તો બીજી તરફ ખાતરની અછતથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. ખેડૂતો છેલ્લા 2 દિવસથી ખાતર માટે ભટકી રહ્યા છે. ખેડૂતો કહી રહ્યા છે કે સરકાર ખાતર ઉપલબ્ધ કરાવે, જેથી અમારા પાકને નુકસાન ન જાય.
और मेरे को खातर 2 दिन से मैं आ रहा हूँ, 4 दिन हो गया लगभग। आज रोज चक्कर काटता हूँ, खातर अभी तक मिला नहीं है। तो मेरे सरकार से निवेदन है कि मेरे को खातर मिले, सबको मिले, मतलब सब पब्लिक, कितनी पब्लिक है, हजारों में पब्लिक है, रोज चक्कर का खाना पीना कुछ नहीं, बेचारे चाय भी ना यहाँ तरस रहे, तो कहाँ से क्या करेगा यूं। तो सरकार से मेरा यही निवेदन है कि हमको थोड़ा हेल्प करे और हमको खातर पहुंचाए।
ખાતર કાલે આવ્યા હતા, ખાતર મળ્યું નહીં. 5 વાગ્યા લોકો નહીં મળ્યું. પાછા આજે 6 વાગતાના એની ઊભા છીએ. 6 વાગ્યા અત્યારે ખાતરનું આવે ખરું, પણ ચો જાય એ કોઈ ખબર પડતી નથી. અને આજે ફરીથી ખાતર મળે કે નહીં મળતું એ કોઈ હજી સંઘ ખોલ્યું નથી.
શું માગણી છે તમારી?